અરવલ્લીના ગાબટ ગામે પ્રસિદ્ધ ઉમિયા માતાજીના મંદિરે તસ્કરોએ ત્રાટકીને ચાંદીની મૂર્તિ તેમજ પાદુકાઓની ચોરી કરતા બે તસ્કરો સીસીટીવી કેદ થયા હતા. અરવલ્લી જિલ્લાના ગાબટ મુકામે આવેલા આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર ગણાતા સુપ્રસિદ્ધ ઉમિયા માતાજીના મંદિરે ગત ગુરુવારની મધરાત્રિએ બે કાળા બુરખાધારી તસ્કરો મંદિરમાં પ્રવેશીને મંદિરના દ્વારના નકુચા તોડીને મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશી 60,000ની ચાંદીની મૂર્તિઓ અને પાદુકાઓ ચોરી થઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. વધુ પ્રાપ્ત વિગતો મુજબ ગાબટમાં બસ સ્ટેશન વિસ્તારમાં ઉમિયા માતાજીનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં ગુરુવારની રાત્રે તસ્કરો હાથફેરો કરી મંદિરમાંથી માતાજીની મૂર્તિઓ ચોરી થઈ હોવાની ફરિયાદ સાઠંબા પોલીસ મથકે ગિરીશભાઈ અંબાલાલ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ ગાબટ ગામે આવેલા શ્રી ઉમિયા માતાજીના મંદિરે શુક્રવારે વહેલી સવારે મંદિરના કમ્પાઉન્ડમાં જ રહેતા પૂજારી કેશવભાઈ જોશી જ્યારે મંદિરમાં સેવા પૂજા અને સાફ સફાઈ કરવા પહોંચ્યા ત્યારે તેમને મંદિરનો નકુચો તૂટેલો જણાઈ આવતા તેમણે મંદિરના વહીવટકર્તાઓની ચોરી થઈ હોવાની જાણ કરતા મંદિરના વહીવટકર્તાઓ મંદિરે પહોંચી મંદિરની અંદર તપાસ કરતા ચાંદીના ઢોળવાળી 1500 ગ્રામ વજનની અંબે માતાજીની મૂર્તિ કિંમત રૂપિયા 10,000 તથા માતાજીની ચાંદીની પાદુકાઓ વજન 700 ગ્રામ કિંમત રૂપિયા 50,000 મળી કુલ 60,000ની રૂપિયાના મુદ્દામાલની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. બે તસ્કરો દ્વારા મંદિરમાં પ્રવેશીને ચોરીને અંજામ આપી ફરાર થતી સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સાઠંબા પોલીસે ફરિયાદીની ફરિયાદ આધારે અજાણ્યા ચોર ઇસમો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.